મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં સ્વચ્છ ભારત દિનની ઉજવણી કરાઈ. હિંમતનગર નગરપાલિકાને અમૃત મિશન બે પોઈન્ટ બે અંતર્ગત ત્રેપન પોઈન્ટ એક્યાસી કરોડની ગ્રાન્ટ મળતા નાગરિકોને અભિનંદન પાઠવતા સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા. સ્વચ્છતાને સ્વભાવ બનાવવા અપીલ કરતા હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ. સાબરકાંઠા જિલ્લાનો જિલ્લા કક્ષાનો સ્વચ્છ ભારત દિવસ બે હજાર ચોવીસ હિંમતનગર ટાઉન હોલ ખાતે સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે સાંસદશ્રીએ જણાવ્યું હતું કે સ્વચ્છતા હી સેવાના દસ વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે વડાપ્રધાનશ્રીએ પોતાના હાથમાં ઝાડુ લઈને જે મહાઅભિયાનની શરૂઆત કરી તેરા તેના પરિણામ રૂપે આજે ગલીઓ, ગામડાઓ, શહેરો સ્વચ્છ બની રહ્યા છે. સ્વ સ્વચ્છતા સ્વભાવ સંસ્કાર સ્વચ્છતા એટલે કે જો આપણા સંસ્કારમાં સ્વચ્છતા આવશે અને બાળકો આપણને સફાઈ કરતા જોશે તો આપોઆપ તેમના સ્વભાવમાં પણ સ્વચ્છતા આવશે. આપણા ઘરની આસપાસ, કચેરીઓ, ગલીઓ, શેરીઓને સ્વચ્છ રાખીએ અને પૂજ્ય બાપુના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવાના મહાઅભિયાનમાં સહભાગી બનીએ. આ પ્રસંગે હિંમતનગર નગરપાલિકાને મળેલા રૂપિયા ત્રેપન પોઈન્ટ એકોતેર કરોડ અમૃત મિશન બે પોઈન્ટ બેની પાણી યોજના માટે ગ્રાન્ટ મળવાથી હિંમતનગર નગરપાલિકા વિસ્તારને સ્વચ્છ પાણી મળી રહેશે તે બદલ સમગ્ર નગરપાલિકાને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલાએ મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી સાબરકાંઠા જિલ્લાની વિવિધ સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલ સફાઈ ઝુંબેશને બિરદાવી હતી. તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી બે હજાર ચૌદમાં સ્વચ્છ ભારત મિશનની શરૂઆત કરી સ્વચ્છતાના મહત્ત્વને સમજાવ્યું હતું. સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાને કારણે આજે નાના બાળકો પણ સ્વચ્છતાના મહત્ત્વને સમજી પોતાના સ્વભાવમાં સ્વચ્છતાના પાઠ અપનાવી રહ્યા છે. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરેલ તાલુકા પંચાયતો, ગ્રામ પંચાયત, સખી મંડળને સન્માનિત કરાયા તેમજ આ મિશન અંતર્ગત ચિત્ર સ્પર્ધામાં સ્વચ્છતા સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં પ્રાંતિજ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર રતનકુંવર ચારણ ગઢવી, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, હિંમતનગર નગરપાલિકા શ્રી વિમલ ઉપાધ્યાય, હિંમતનગર તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભૂમિકાબેન પટેલ, અગ્રણી શ્રી વિજય પંડ્યા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી પાટીદાર, જિલ્લા પંચાયત સદસ્યો, નગરપાલિકા સદસ્યશ્રીઓ, નાગરિકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.